ત્યાં ચીટીઓ ભરે હે. કેદી ભર્યો તો? ઊભી રાખ. પણ બે જા નો પહેરાવું ભાગમાં.
रुको रुको, ऐसे नहीं, शुरू से दिखाता हूँ।
હાલો, મોહિતભાઈ બાલ મંદિર નથી જવું એટલે જો નાની ઘરે જવું છે ને તો બીજા કપડાં પહેરવા હે. રોજ હવે બાલ મંદિર જવાના ચોર હે નહીં કા? તો ક્યાં જવું હે? નાની ઘરે જવું હે. કેમ નાની ઘરે જવું? હેઠે બે ચાલ. નાની ઘરે કાં જવું હે? હે, આ બાલ મંદિર ન જવું પડે એટલે ન ગમે બાલ મંદિર. શું થાય? ચીટિયા ભરે બાલ મંદિર? ચીટિયા ભરે ન ભરે. હવે મજા આવે. બધા કેટલા બધા છોકરા રમતા હોય બાલ મંદિરના લુગડા અંદરથી ગોતી જા જલ્દી ફટાફટ. કા તે એક કલાક તો રે, હું તને પછી તેડવા આવીશ. હાલ લાય હાલ. અરે જાસ ક્યાં? લાય તો લાય, મન દે કપડા. હવે ઈવડાઈને પકડાલ પકડાલ લાય ઈવડાઈને લાય અહીંયા. તો ક્યાં જવું હે? નાની ઘરે જવું હે. તો નાની ઘરે કાં ઉભા રહે બે ચાલ. પેલા મને જવાબ દે હાલ. આ પહેરવું હે ને પછી ક્યાં જવું? વાડીએ જવું હે? તો તને બાલ મંદિર ન જવું? ત્યાં શું થાય? ત્યાં ચીટીઓ ભરે હે. કેદી ભર્યો તો? ઊભી રે, હમણાં નવરીની ફોન કરું. ચીટીઓ ન ભરતી એને. મધિકાન બીજાના ચીટિયા ભરે. લે, કોણ હતું એ આપણા બાલ મંદિરે? એ છોકરી હતી. હા, એને કહેવાય ને મારા પપ્પાને કહી દઈશ, મારા કાકાને કહી દઈશ, આવશે એક પગે લંગડે ઢગડક ઢગડક કરતા કરતા મારશે કે ઘોડી હતી મારે ઘોડી મારવી છે ને એને કહી દઉં ને. મૂકવા આવું તને બાલ મંદિર મૂકવા આવું કે નાની ઘરે મૂકવા આવું? નાની ઘરે. તો પેલા આજ નહોતી બાલ મંદિર જા ને. આ દીદી અહીં બેસી જા, આપણે દીદી અહીં બેસી જા. એને કે તૈયાર થઈ જા. કે જો હું નનકી હતી હું રોતી જ હતી. જાવું તો પડે, જાવું પડે ને દીદી. તો પછી હાલો કપડાં પહેરો હાલો. પણ આ મસ્તીનો શર્ટ હે તું જોતો ખરી.
તને મૂકવા આવું. હું તને હું ન્યા રહીશ હાલ.
અરે અરે એમ માં દેવ ન ગમે બાલ મંદિર. હું તને ભાગ લઈ દઈશ. ચાલ ભાગ લઈ દઈશ. તારે શું ખાવું હાલી લઈ દઉં. બાલ મંદિર જવું જ નથી કા? હા, શર્ટ પહેલનમાં દેવું હાલ. અસલ હે જો તો ખરી, કેવા મસ્ત લુગડા હે. જો આમ જો કેવી અસલ મજાની જોડી.
જો રાજી થઈ ગયો, ટી શર્ટ પહેરાવ્યું તો. જો નથી જવું ને? હે હે નથી જવું ને બાબા? હા કાંઈ વાંધો નહીં, નથી જવા દેવો. બાલ મંદિર જાય તો શું થાય અહીંયા? તું ત્યાં જાસ તો શું કરે? ચીટીઓ ભરે, પછી ઝાપટ મારે. કેટલી મારી હતી? ન્યા મારી હતી. તોફાન કરતો હતો? હું તોફાન કરતો હતો? તું તોફાન શું કરતો હતો? બધાને તું મારતો હોઈશ ને તો તને તું બધાને માર તો પછી તને પછી મારે જ ને અહીંયા મેડમ. ડાયો દીકો થઈ ગયો, બાલ મંદિર નથી જવું તો. હમણાં આવે થોડીક વાર જ છે, જો અડધી કલાક જ છે. હમણાં તને હે ને આપણા લુગડા પહેરાવી દઈ, પછી જાય રિક્ષામાં જવા તને મૂકી જાવ ને તો આ લુગડા પહેરીને પછી જવા દે ને. આ પહેરીને જવાય ને નાની ઘરે, એ પહેરીને જાય, પણ આ પહેરીને નાની ઘરે જાય તો આ નવા જ છે. પણ બે જા ન પહેરાવો ભાઈકમાં. જો બાલ મંદિર જવું હોય ને, બાલ મંદિર જવું હોય ને તો ક્યાં જવું છે? મમ્મી પાસે. એમ નહીં, બાલ મંદિર જવું નથી તો ક્યાં જવું હોય? નાની ઘરે જવું, નીચે ખાવા. તો બાલ મંદિર આવી ગયા, જો આ લુગડા પહેરીને જાય તો શું વાંધો? માવો દીકો તને પહેરાવી દો હાલ. હા અહીંયા હાલ ને માવો દેખો. અરે હાલ ને માવો દેખો. અરે હાલ હાલ. આમ જો આમાં દેખાય, જો વિડીયામાં દેખાય શું તું આમ જો, આમ જો, આમ જો સાનો રે હાલ મૂકી દો, હાલ મૂકી દો બસ. તો ડાયો દીકો થઈ જઈશ ને હવે, તોફાન નહીં કરી જ ને. હાલો બાલ મંદિર નથી જવું ને. અમારા મોહિતભાઈને હે ને રોજ બાલ મંદિર જતા હાલ આવે, એટલે જેવો ટાઈમ થાય ને એટલે તરત એમ છે હાલો નવીન ઘરે જવું હે, હિંચકા ખાવા જવા હે, રખડવા જવું હે, નહીં પણ બાલ મંદિર નથી જવું, નથી જવું ને જવાય ને. અહીંયા કેવા જો અસમને ઢોકળા કરીને દે, ઓલા લાડવા દે, પછી ચોખા દે. તને ન ખાવું ગમે? એ મજા આવે ખવાય. હવે તને શું ખબર, હવે થાળી લઈને ત્યાં જવાય ત્યાં જમવા જમવાનું દે. જો આમાં જો આમ ના પાડ દે કે નથી જવું ને, આમાં નથી જવું કે
આડી પાછી પાડું આમ કરીને આમ લો ઊભી પાછી
તો કાકાની વાત માનીશ ને, ડાયો દીકો થઈ જઈશ ને. હાલ મને પપ્પી ભર દે, એક પપ્પી ભર દે હાલ માર. શર્ટ કેવો અસલ હે જો, તને તો શર્ટ ગમે નહીં? મસ્તીનો હે. તેલ નાખે તો જ તૈયાર થાય બાબો.
હા, તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો, તૈયાર બાબો. અરે વાહ. આમ બોલો, આમ જો, આમ જો, બોલ. લાઈક એમ નહીં, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કરો, લાઈક કરો, શેર કરો.
માથે વિખાઈ જાય.
ભલે કઈ નહીં, અહીંયા ઉપર બેહાર દે, ભલે રોતો થોડીક વાર.
અરે આ શર્ટ પહેર લે, ચડો એ નથી પહેરવા, બસ મી થાય છે લો.
ચડો નથી પહેરવા. હાલો
એ આવીને પહેરવાનું.
હેઠે બેસી જા, છાનો મુનો.
ખાલી શર્ટ પહેર લે ભાઈ, શર્ટ પહેર લે ખાલી. આ ટી શર્ટ તને ટૂંકું થઈ ગયું છે, આઈને દઈ દેવાનું.
આ માથા દર કર, ત્યાં મારે હે તને.
કોઈ ન મારે કે કોઈ ન મારે.
હાલે ચોકેટ, હાલે માં દેખો, હાલે ચોકલેટ. હા બસ, એ ચોકેટ તારી જ છે. એ પછી હમણાં હારે લેતી જજે બસ. ત્યાં લુગડા લેતી જાય, ત્યાં ત્યાં બદલાવી નાખજે. બા પહેરાઈ ગયો જો, વાહ વાહ, મસ્ત તૈયાર થઈ ગયો. શેડા આવ્યા, શેડા. આમ આગો રેવાય, આગો વિડીયો આપણે ઉતારવો.
છોડા લઈ દો આપણે
આ સોડા આવ્યા, લેતા જવાનો.
છોડા લઈ દઈશ. હાલો
આ બસ હવે, હાલો ટાટા કહી દો, ટાટા. હાલો આ ટી શર્ટ, હાલો ટી શર્ટ, હાલો ટી શર્ટ. હાલી થેલીમાં હાલો લઈને જા.
છોડા લઈ હા, છોડા લઈ દે.
આવતો રહ્યો તું બાર મંદિર ગયો તો આવતો રહ્યો? હે, શું કર્યું ત્યાં જઈને? ભાગ દીધો, પછી બીજું શું દીધું? દર ભાત દીધા. તો પછી ચીટીઓ ન ભર્યો ને? રોજ વયો જતો હોય તો એવી રીતના તો કાર રોતો હોઈશ? હરખો બેસ, હરખો રે, આમ જો ને પડી જાય પછી હેઠો ઉતર. હે, તો રોજ વયો જતો વયો જતો હોય તો રોજ ન ગમે ત્યાં જવું, શું થાય? નાની ઘરે જવું હોય એટલે પડી શું પછી ત્યાંથી હેઠો ઢોરાઈ જઈશ. ભાઈ કેમ પડ્યો તો ઓલા વડિયામાંથી કોણ પડી જઈશ.
હવે આમાં મોટા ભાઈનો છોકરો છે મોહિતભાઈ. હમ મોહિત, તારું નામ શું હે? મોહિત ને. બાલમંદિર જવાનો બહુ ચોર છે. રોજે રોજ એને જવા ટાઈમે બહુ એને હાલ આવે. પછી આવતો રહે એટલે કાંઈ ન હોય. પછી એમ કે જો ટિફિનમાં આ ભરી દીધું, આ ભરી દીધું. દાળ ભાત બહુ ભાવે, દાળ ભાત ભાવે ને પછી ચોકલેટ. હવે કાલ વયો જઈશ ને, કાલ પાછો બાર મંદિર વહી જઈશ ને, હે કે રોઈશ? રોઈશ? આમે જવાબ દે, હરખો બે જા, પછી પડીશ પાછો. કાલ વયો જઈશ ને, હવે રોજ વહી જઈશ ને એવી રીતના. હું તને તેડવા આવીશ રિક્ષા લઈ, તો જઈશ ને? પછી નાની ઘરે જવું ને? આમાં જવાબ દે, કાલ વહી જઈશ ને? હા કે હા એમ બોલ. હા, કાકાને લાઈક કરો, એનું ખાઈ કરે. ચેનલ લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયો જોઈજો કે આમ આમ કે અમારા કાઢ નાખ બરાબર એમ કે વિડીયો જોઈજો. હાલો બાય બાય કે જય હિન્દ, જય હિન્દ. ચાલો ટાટા બાય બાય. હાલો મિત્રો, તો આજનો મારો આ વ્લોગ છે મારા તોફાની માટેનો હતો એટલો વિડીયો. હાલો.